પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ તળેટી ખાતે આવેલ ભદ્ર દરવાજાને તાત્કાલિક યોગ્ય બેરિકેડ કરી તેમજ આ દરવાજાને વધુ નુકસાન ના થાય તેવી રીતે પાલખો બાંધી ફક્ત પગે ચાલીને અને દ્વિચક્રી વાહનોની અવરજવર થઈ શકે તેવી માંગ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. યાત્રાધામ પાવાગઢ મુકામે ભારે વરસાદને કારણે પાવાગઢ તળેટીમાં અવરજવર કરવાનો મુખ્ય માર્ગ ભદ્રદ્વાર પ્રાચીન કિલ્લાના દરવાજાની જમણી તરફની એક તોતિંગ દિવાલ ગત તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ એક ઐતિહાસિક દિવાલ ધરાશયી થવા પામી હતી, તો પણ પુરાતત્વ ખાતાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આજ દિન સુધી કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી, જેના પરિણામ સ્વરૂપ બે દિવસ પછી વધુ એક ગાબડું પડવા પામ્યું હતું. ત્યારે આગામી ત્રણ ઓક્ટોબરથી માતાજીના નવરાત્રીની શરૂઆત થનાર છે, જેથી તાત્કાલિક આ ભદ્ર દરવાજો ખુલ્લો કરવા અતિ આવશ્યક છે. ત્યારે સ્થાનિક નાગરિકો આ અંગે મામલે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ હકારાત્મક પરિણામ મળેલ ન હોવાથી આવનાર દિવસોમાં જન આંદોલન થાય તેમ જણાઈ આવે છે.
મારું નામ એડવોકેટ ભરતભાઈ વરિયા. હું પાવાગઢનો વતની છું અને પાવાગઢ ગામમાં મારું રેસિડેન્શિયલ છે. છેલ્લા કેટલાક એક મહિનાથી પાવાગઢ ગામમાં જવાના કિલ્લો ભદ્ર કિલ્લો છે, તેની બાજુમાં આવેલ કિલ્લાની દિવાલ ધરાશયી થયેલ હોવાથી કિલ્લામાં ગામમાં જવાનો રસ્તો એક મહિનાથી સદંતર બંધ કરી દેવામાં આવેલ છે, જેથી કરીને યાત્રિકો અને ગામના રહેવાસીઓ, ગામના વડીલો, નાના નાના છોકરાઓ સ્કૂલે જતા, સરકારી કર્મચારીઓ દરેકને બે કિલોમીટર દૂર ફરીને આવવાનો વારો આવે છે, જેથી એ લોકોને માનસિક ત્રાસ થવા માંડ્યો છે. આગળ ત્રણ દસથી નવરાત્રિ, આસો નવરાત્રિ ચાલુ થતી હોવાથી લાખોની સંખ્યામાં યાત્રિકો આવતા હોવાથી એમને રહેવા માટેની સગવડ કેવલ ગામની અંદર, કિલ્લાની અંદર જ છે, જેને બે કિલોમીટર ફરીને જ ગામમાં જવું પડશે. માટે એ લોકોને પણ અસહ્ય ત્રાસ થઈ થઈ જવાનો છે. માટે લાખોની સંખ્યામાં યાત્રિકો આવે એની સગવડતા સચવાય, ગામના લોકોનું મુશ્કેલોને સમજવામાં આવે, ત્વરિતપણે ભદ્ર કિલ્લાની જે દિવાલ છે એનું રિપેરિંગ કરવામાં આવે. તાત્કાલિક ધોરણે ના બને તો છેવટે એને પગદંડી રસ્તો આપીને પણ અવર જવર ચાલુ કરવામાં આવે તો લોકોની મુશ્કેલીઓમાં ઘટાડો થાય એવું છે. બાકી બહુ જ તકલીફો થઈ રહી છે. બે કિલોમીટરનો રાઉન્ડ મારીને આવવું પડે છે. ઘણા લોકોને તો ગામ કઈ છે એ જ ખબર નથી હોતી, તો બે કિલોમીટર ફરીને ગામમાં કઈ જવાના છે. માટે લાગતા વળગતા દરેક સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી, આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટને અમારી નમ્ર વિનંતી છે કે આવનાર યાત્રિકો અને ગામ લોકોની લાગણીઓને માન આપીને આવનાર નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈને મુશ્કેલી ના પડે માટે તાત્કાલિક ધોરણે પગદંડી રસ્તો ચાલુ કરવા માટે પણ અમારી નમ્ર વિનંતી છે. જય માતાજી.
કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.